આદર <coughs> ન સમગ્ર દિવસ સોશિયલ મીડિયા થી લઈ અને જાણીએ મને ભાજપ સરકાર દ્વારા હેડ કોન્સ્ટેબલના પદ ઉપર પ્રમોશન આપવા માટેની કાર્યવાહી થઈ મને આમ તો ખુશી થઈ કે સારું ભાઈ આ હું જનતા માટે જે અવાજ ઉઠાવું છું એ બદલ મને જો આટલી મારી સારી કામગીરીની નોટ લેવાય તો સારી વાત છે પણ આ આખી ઘટના સોશિયલ મીડિયામાં ચાલી કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન મળ્યું છે એના પછી અમદાવાદ શહેર પોલીસનો એક ખુલાસો આવ્યો પ્રેસ અમદાવાદ પોલીસમાં મારું ઘડતર થયું છે અમદાવાદ પોલીસના માધ્યમથી જો જીવનમાં આગળ આવ્યો છું ગુજરાત પોલીસ પ્રત્યે અને અમદાવાદ પોલીસ પ્રત્યે મને અપાર લાગણી છે પીએસઆઈ છે પીઆઈ છે એએસઆઈ છે એમની સાથે પારિવારિક સંબંધ છે આખા ગુજરાતમાં અનેક હજાર પોલીસ મિત્રો લાગણીથી મારી ડાયરેક્ટલી જોડાયેલા છે ગઈકાલે જયારે આ હેડ કોન્સ્ટેબલના પ્રમોશન સમાચાર વાયરલ થયા મારું જીવનનું યોગદાન આપવાનું નક્કી કર્યું છે પરંતુ અમદાવાદ પોલીસની જે પ્રેસ નોટ આવી એ બાબતે આર્થિક ખુલાસો કરવા માટે આપણે પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત છીએ જ સન્માન સાથે અને ખૂબ માન સાથે અમદાવાદ પોલીસની આ પ્રેસ ખંડન કરું છું આ પ્રેસ પર તદ્દન જે કંઈ માહિતી આપી છે કે ખોટી અને ભ્રામક માહિતી એ વાત અલગ છે મને ઘણા બધા પોલીસ ફોન કર્યા કર્યા મેસેજ વાયા વાયા મારા સુધી વાત પહોંચાડાવી કે ગોપાલભાઈ તમારી વાત સાચી છે આઠ પાસ ગૃહમંત્રીના રાજમાં દરેક અધિકારી મનથી કંટાળેલા કે ગ્રેજ્યુએટ અધિકારીઓ આઠ પાસના અંદરમાં નોકરી કરવા આવો બળાપો કાલે ઘણા લોકોએ મારા સમક્ષ વ્યક્ત કર્યો નામ નહીં દેવાની શરૂ અમદાવાદ પોલીસે જે પ્રેસ નોટ આપી છે કે પોલીસ એવું કહેવું છે કે ભાઈ આ હેડ કોન્સ્ટેબલના નું લિસ્ટ નથી પરંતુ પ્રવર્તતા યાદી એટલે કે સિનિયોરિટી લિસ્ટ છે મારું એમ કહેવાનું છે કે હું પોલીસ ખાતામાં છેલ્લા દસ વર્ષથી છું જ નહીં તો મારી વિગત સુધા મંગાવો છો જે છે એની મતલબ ને પ્રવર્તતા યાદી હોય તો પણ મારું નામ એમાં ન હોવું જોઈએ પ્રમોશન પરંતુ આગળ પોલીસની કે આ સત્યાસી કર્મચારી વિરુદ્ધમાં કોઈ ખાતા તપાસ ભોજદારી કે એસીબી ચાલુ છે કે કેમ એની માહિતી મંગાવેલ છે હવે હું જ્યારે નોકરીમાં જ નથી તો મારા વિરુદ્ધ શું ખાતાની તપાસ હોય અને શું ભોજદારી શું એસી મારા વિરુદ્ધ પચીસ એફઆઈઆર લો મંગાવવા માંગે તો છે નહીં તો આ એક ખોટી બાબત છે હું હમણાં તમને એક બહુ અત્યંત ગંભીર ઓભાન તરફ ધ્યાન દઉં છું હવે એમાં એવું કહે છે કે શ્રી ગોપાલ ઇટાલિયા સને બે હજાર બાર માં પોલીસ ખાતામાં હાજર થયેલ હોય તેથી તેમનું નામ યાદીમાં છે પરંતુ તેમના નામની સામે કોઈ પોલીસ સ્ટેશન દર્શાવવામાં આવેલ નથી એટલે મારું નામ લખ્યું છે ત્યાં સામે ખાનું ખાલી છે એવો ખુલાસો કરે છે અમદાવાદ શહેર પોલીસ મને જાણવા મળ્યું અમદાવાદ પોલીસ તરફ કે આખા લિસ્ટમાં ખાલી ગોપાલ ઇટાલિયાના નામની સામે ખાનું ખાલી છે એવું નથી અનેક નામની સામે ખાનું ખાલી છે તો જેના જેના નામની સામે ખાનું ખાલી છે એ ખાની ખાલાનો મત ખાલી ખાનાનો અર્થ એવો થાય છે કે જે કોન્સ્ટેબલો એ સીસીસી નું સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું એમના નામનું ખાનું ખાલી છે કેમ કે કેટલા એવા કોન્સ્ટેબલને હું ઓળખું છું જે ચાલુ નોકરીમાં છે છતાંય ખાનું ખાલી છે

કે ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલ તરીકે ભરતી આપવામાં આવેલ નથી સોશિયલ મીડિયામાં ચાલતા આ મેસેજ ખોટા અને તથ્ય વિહીન છે આ ગોપાલ ઇટાલિયાએ પોસ્ટમાં જે પત્ર મૂકેલ છે તે વ્યવસ્થિત વાંચેલ નથી મારું એવું જ માનવું છે કે અમદાવાદ શહેર પોલીસના અધિકારીએ પત્ર વ્યવસ્થિત વાંચેલ નથી હું એ જ કહું છું જે એ કહે છે મારા બંનેનું કહેવાનું એક જ છે કે એણે પત્ર વ્યવસ્થિત વાંચેલ નથી મને ગોપાલ ઇટાલિયા ની કોન્સ્ટેબલ તરીકે બઢતી આપવામાં આવેલ નથી એના કરતાં પણ ગંભીર સવાલ એ છે કે ગોપાલ ઇટાલિયા રાજીનામું જ્યારે આપ્યું ત્યારે પોલીસ કોન્સ્ટેબલ એટલે કે પોલીસ લોક રક્ષક તરીકે ફરજ બજાવતા હતા એટલે કે 5 વર્ષના ફિક્સ પગારના પ્રોબેશનમાં હું નોકરી કરતો હતો જો હું 5 વર્ષની નોકરી પૂરી કરું

જો હું કોન્સ્ટેબલ જ જીવનમાં કાયમી નથી બન્યો તો પછી કોન્સ્ટેબલમાંથી માંથી એર કોન્સ્ટેબલ શું કામ બનાવે છે તો સૌથી ગંભીર ભૂલ એ છે કે હું ક્યારે પાંચ વર્ષના ફિક્સ પગાર પૂરો કરી અને કાયમી પગારના કોન્સ્ટેબલ તરીકે નિમણૂક પામ્યો નથી તો આ કાયમી પગારના કોન્સ્ટેબલની લિસ્ટમાં મારું નામ શું કામ આવ્યું હું હેડ કોન્સ્ટેબલ બન્યો ના બન્યો છોડી દો પણ મને કાયમી પગારનો કોન્સ્ટેબલ એ બનાવી દીધો મેં બે હજાર પંદરમાં રાજીનામું આપ્યું છે મારી સાથેના તમામ

આ આખા લિસ્ટને મેં બે કાલે ધ્યાનથી વાંચ્યું અને મારા કેટલાક પોલીસવાળા મિત્રો અધિકારીઓના સામેથી ફોન આવવા મે ફોન કર્યા તો મને એવું જાણવા મળ્યું કે આની અંદર ખાલી મારું એકલું નહીં અનેક એવા નામ છે કે જે લોકો હાલમાં પોલીસ ખાતામાં નોકરી કરતા જ નથી ચાર પાંચ વ્યક્તિ એવા નામ છે કે જે હાલમાં પોલીસ ખાતામાં તો છે પણ કોન્સ્ટેબલ નથી પીએસઆઈ છે પીઆઈ છે અથવા એએસઆઈ છે જે માણસે કોન્સ્ટેબલમાંથી રાજીનામું મૂકી

એને સહસ રીતે સહજ રીતે સ્વીકારી અને ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવાના બદલે આ જે કંઈ પણ ઘટનાક્રમ બની રહ્યો છે એ ખરેખર ખૂબ જ મોટો છે જે કાંઈ પણ યાદી આ પ્રવર્તતા યાદી કે પ્રમોશન લિસ્ટ કયો એની અંદર અનેક એવા નામ છે જે નામ ત્યાં હોવા ન જોઈએ હવે હજુ એક મહત્વનો પ્રશ્ન કે જો પોલીસે આપેલી પ્રેસમાં ખાચી માંગી લઈએ કે બે હજાર બારમાં ગોપાલ ઇટાલિયા પોલીસ ખાતામાં જોડાયા માટે એમનું નામ આ લિસ્ટમાં છે

હું ફૂલ પગારનો કાયમી નોકરીનો કોન્સ્ટેબલ નતો બન્યો ફિક્સ પગારનો કોન્સ્ટેબલ હતો છતાંય મારું નામ ફૂલ પગારના કોન્સ્ટેબલમાં છે જે લોકો હાલમાં પીએસઆઈ બની ગયા છે એના નામે કોન્સ્ટેબલ તરીકે ચાલુ છે જે લોકો એએસઆઈ બની ગયા છે એના નામે કોન્સ્ટેબલ તરીકે ચાલુ છે તો આ એટલી ગંભીર બેદરકારી હોવા છતાંય માનનીય નાયબ પોલીસ કમિશનર કંટ્રોલરૂમ અમદાવાદે જે ખુલાસો આપ્યો છે સ્વાભાવિક છે કે રાજકીય દબાણ કર્યું છે કોઈ એને આઠ પાસની ઓફિસમાંથી ફોન કર્યા છે કે ખુલાસો કરીને દો એટલે કર્યો હશે પણ હું અમદાવાદ પોલીસનો આદર કરું છું હું આભાર પણ માનું છું કે અમદાવાદ પોલીસે મારું ઘડતર કર્યું છે પરંતુ આ જે બેદરકારી છે એ ખૂબ જ અયોગ્ય છે આવી રીતે જો ખોટા નામો પોલીસના લિસ્ટમાં હશે તો ગોપાલ ઇટાલિયા તો જાણીતો ચહેરો છે એટલે ઠીક છે કશો વાંધો નહીં આવો પણ કોઈ રમેશ કે છગનનું મગનનું નામ આવી જાય પ્રમોશનમાં અને મળતા ભળતા નામ મારો છગન પોલીસ સ્ટેશને જઈને હાજર થઈ જાય કે લો સાહેબ હું આવી ગયો મારું નામ લિસ્ટમાં તો કેટલી મોટી બેદરકારી અને કાયદો વ્યવસ્થાની કેવી મોટી સમસ્યા ઊભી થાય તો આ બાબત પ્રત્યે ગુજરાતની જનતાનું ગુજરાતની સરકારનું મારા સન્માનની પોલીસ વિભાગનું ધ્યાન દોરવા માગું છું કે આની અંદર કંઈક સુધારો થાય ડિજિટાઇઝેશન થાય અને રેકોર્ડને ટાઈમ ટુ ટાઈમ અપગ્રેડ કરવામાં આવે ટાઈમ ટુ ટાઈમ એને આધુનિક રીતે સાચવવામાં આવે